નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. વર્ષીતપ કરનાર યુગલનું શ્રી સ્થાનકવાસી 6 કોટી જૈન સંઘ માંડવી દ્વારા સન્માન કરાયું. પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય ગુરુદેવ શ્રી ભાવચંદ્રજી સ્વામીના આજ્ઞાનુવર્તી પૂજ્ય શ્રી હંસાબાઈ મહાસતીજીના આશીર્વાદથી 13 મહિના સુધી એકાંતર ઉપવાસથી વર્ષીતપ કરનાર યુગલ તપસ્વી શ્રીમતી કૃતિબેન મિહિરભાઈ સાવલાનું સ્થાનકવાસી 6 કોટી જૈન સંઘના આંગણે પૂજ્ય શ્રી વિવેકચંદુજી સ્વામી, ગૌતમચંદ્રજી સ્વામી, શ્રી અરિહંતચંદ્રજી સ્વામી આદિ સંત સતીઓની નિશ્રામાં સન્માન કરાયું હતું. તપ અભિવાદનમાં શાસનદેવી તરીકે નેહા સંઘવી, ઇન્દુ ઇન્દ્રાણી તરીકે શ્રીમતી શ્રુતિ કેવલ સંઘવી, દેવદેવી અક્ષય પ્રિન્સી સંઘવી, જગડુ શાહ શેઠ શેઠાણી નીપા શાહ જીગર પટવા વગેરેએ શબ્દ સુમનથી વધાવ્યા હતા. સંઘ પ્રમુખ પુનિતભાઈ ભાછા વગેરે પદાધિકારીઓએ સન્માનપત્ર અર્પણ કર્યું હતું અને આદિપ્રભુના આ અનુકરણ તપની અનુમોદના કરી હતી. માસી મહારાજ શ્રી હંસાબાઈ મહાસતીજીના આશીર્વાદથી જ અમે આ વર્ષીતપ કરી શક્યા છીએ એવું કહીને દંપતીએ પાદ પ્રક્ષાલન કરી ઉપકાર વંદના કરીને પૂજ્ય મહારાજ સાહેબ અને મહાસતીજીને કામણી અર્પણ કરી હતી, તેમજ 6 કોટી સંઘનો આભાર માન્યો હતો. આ પ્રસંગે શ્રી અર્પિતાજી મહારાજ સાહેબે સાંસારિક વ્યવહાર ચલાવીને વિધિ સહિત વર્ષીતપ કરનાર આ તપસ્વી તથા ચિરંજીવી સમકિતે 5 વર્ષની ઉંમરના આ બાળકે રાત્રિ ભોજનનો ત્યાગ કર્યો હોય અભિનંદન આપ્યા હતા. તેમજ રસપાન નિમિત્તે બિરાજેલા પૂજ્ય ગુરુદેવો તથા શ્રી રચનાજી મહાસતીજી, શ્રી કોમલજી મહાસતીજીનો આભાર માન્યો હતો. પાંચેય ગચ્છના ભાવિકોએ સમૂહ સામાયિક કરી હતી. શ્રીમતી વર્ષાબેન બાબરિયાએ તપ અભિવંદનનું સ્તવન રજૂ કર્યું હતું. 6 કોટી સંઘની વર્તમાન પદાધિકારી ટ્રસ્ટીઓ શ્રી પુનિતભાઈ ભાછા તથા અન્ય ટ્રસ્ટીઓનું શ્રીમતી શોભાબેન પટવાએ વ્યક્તિગત 9 સભ્યોને 10-10 ગ્રામની ચાંદીની લગડી આપી બહુમાન કરી વિશેષ રીતે સંઘ સેવામાં આગળ વધે એવી શુભેચ્છા આપી હતી. પૂજ્ય શ્રી વિમલચંદુજી સ્વામી, પૂજ્ય શ્રી ડોક્ટર ચિંતન ચંદુજી સ્વામીજીની દીક્ષાતિથિ સ્મૃતિ વંદનાની તકતીનું તપસ્વીના હસ્તે અનાવરણ કરાયું હતું. અહેવાલ દિનેશ શાહ. દર્શક મિત્રો, આજે તારીખ 17 મે 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.